ગુજરાતનું રાજકારણ હાલ ગરમાયું છે, કારણ કે સીઆર પાટીલ દ્વારા આમ આદમી પાર્ટી ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા, જે બાદ હવે આમ આદમી પાર્ટીના નેતા ishudan gadhvi મેદાનમાં આવી ગયા છે અને સીઆર પાટીલ દ્વારા જે આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા તેનો વળતો જવાબ આપ્યો છે. ત્યારે ishudan ગઢવીએ bhajap સરકાર તેમજ સીઆર પાટીલ ઉપર સીધો નિશાન સાધ્યો છે અને રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે ishudan ગઢવીએ શું કહ્યું છે, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. સીઆર પાટીલે આમ આદમી પાર્ટી ઉપર આકરા પ્રહારો કરતા એવું કહ્યું હતું કે દિલ્હીની સરકાર છે આમ આદમી પાર્ટી, તેથી તેઓને હરાવી ખૂબ જ સરળ છે અને અમે તમને ખૂબ જ સરળ રીતે હરાવી પણ દીધી છે. ત્યારે આ અંગે ishudan gadhvi મેદાનમાં આવી ગયા છે અને રોષ વ્યક્ત કરતા એવું કહ્યું કે પહેલા તમે તમારો ઇતિહાસ જોઈ લો કે બે સીટ લેવા માટે તમારે સત્યાવીસ વર્ષ લાગી ગયા હતા, જ્યારે પહેલી જ વારના ઇલેક્શનમાં અમે પાંચ સીટો મેળવી લીધી છે. ત્યારે ત્યારે ishudan ગઢવીએ વધુમાં કહ્યું કે એકસો ને છપ્પન સીટ ગુજરાતમાં તમને મળી હતી, પરંતુ વાળી ચોળીને તમે એકસો એકસઠ સુધી પહોંચી ગયા હતા, પરંતુ ગુજરાતમાં તમે કર્યું છે શું? ગુજરાતમાં ભ્રષ્ટાચાર છે. તેમજ વધુમાં એવું પણ કહ્યું કે ભાજપને ગુજરાત એકસો ને બ્યાસી સીટ આપી દેશે ને તો પણ કાંઈ જ કરી નહીં શકે. ગુજરાતમાં ભ્રષ્ટાચારમાં વધારો થવા જોવા મળી રહ્યો છે, ખાલી માત્ર ભ્રષ્ટાચાર જ વધારશે. ત્યારે વધુમાં શું કહી રહ્યા છે ishudan gadhvi, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
માનનીય સી આર પાટીલજીએ આજે આડકતરી રીતે આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ કર્યો કે દિલ્હીથી પાર્ટી આવીને અમે એવી રીતે ભૂંડી હાર હરાવીને. તમને કદાચ ખબર નહીં હોય, ઇતિહાસ વાંચજો. ભાજપને બે સીટ લાવવા માટે સત્યાવીસ વર્ષ લાગ્યા હતા અને આમ આદમી પાર્ટીએ એક વર્ષની અંદર ગુજરાતમાં પાંચ સીટ સાથે એકતાલીસ લાખ મત મળ્યા છે, જે અગાઉના મુખ્યમંત્રીઓએ પાર્ટીઓ બનાવીને એને પણ નથી મળ્યા. આ તમારી જાણ ખાતર, તમારું જ્ઞાન વધે એટલા માટે. બીજું, તમને એટલો બધો અહંકાર આવી ગયો કે તમે વારંવાર એમ કહો છો કે ડિપોઝિટ જપ્ત થઈ, ડિપોઝિટ જપ્ત થઈ. તમારી ડિપોઝિટો પંજાબમાં અને કેરેલામાં કેવી રહી છે ને એ આખું ભારત જાણે છે. ત્રીજી વાત કે તમને ગુજરાતે એકસો ને છપ્પન સીટ આપી, પછી તોડફોડ કરીને એકસો એકસઠ કરી, પણ તમે કર્યું શું ગુજરાતમાં? તમને એકસો બ્યાસી આપી દે તો તમે કરો છો, કરો શું? એ જ તોડ, એ જ બ્રિજમાં કૌભાંડો, એ જ ખેડૂતોને પાયમાલ કરવાનું, બેરોજગાર ઉપર લાઠીચાર્જ કરવાની, અને જે લોકો નોકરી માંગે એને ધમકીઓ આપવાની, અને પોલીસથી એને માર મરાવવાનો, ખોટી એફઆઈઆર કરાવવાની. આ જ ધંધો કરો તમે. બીજું, દીકરીઓ પર બળાત્કારો કરો, બળાત્કાર જેના ઉપર થાય એને ફરિયાદ ન લખાય, હત્યાઓ થાય. આ જ કરશો ને તમે ગુજરાતમાં એકસો બ્યાસી આવે તો.
એક વાત ત્રીજી મારે આપને કહેવી છે કે એકસો એકસઠ આવ્યા પછી પણ તમે ગુજરાતનું દિલ નથી જીતી શક્યા. આમ આદમી પાર્ટી એક સીટ પાછી પેટા ચૂંટણી જીતી અને આખા ગુજરાતના સાત કરોડ નાગરિકો આમ આદમી પાર્ટીની જીતનો જશ્ન મનાવી રહ્યા છે. એ શું કામ? કારણ કે અમે લોકો માટે લડીએ છીએ. અમે હારશું જીતશું એ ખબર નથી, એ તો જનતા ઉપર ડિપેન્ડ છે, જનતા નક્કી કરશે, ગુજરાતની જનતા જે ઈચ્છે એ કરશે. પરંતુ તમારો અહંકાર એક દિવસ ગુજરાતની જનતા નક્કી ભસ્મભીત કરશે. તમને.
તો આ હતા આમ આદમી પાર્ટીના ishudan gadhvi, જેમને પોતાનો રોષ વ્યક્ત કરતા એવું કહ્યું કે ભાજપના રાજમાં માત્ર કૌભાંડો જ થાય છે, ભ્રષ્ટાચારો થાય છે અને યુવાઓ બેરોજગાર થાય છે અને દીકરીઓ ઉપર બળાત્કાર વધતા જોવા મળે છે. ત્યારે આમ આદમી પાર્ટી હવે ગુજરાતમાં આવી ગઈ છે અને તેઓ હવે ગુજરાતને કંઈક અલગ જ દિશામાં લઈ જશે. અને વધુમાં એવું પણ કહ્યું કે એકસો ને એકસઠ સીટ જીત્યા પછી પણ bhajap ગુજરાતના દિલ જીતી શકી નથી, જ્યારે આપે માત્ર એક જ પેટા ચૂંટણી લડી છે અને તેમાં જીત્યા છે અને ગુજરાત આખાએ તેનો આનંદ બનાવ્યો છે. તો આ રીતે ઈશુદાન ગઢવીએ સી આર પાટીલના પ્રહારોના વળતા જવાબ આપ્યા છે અને સી આર પાટીલનું મોઢું બંધ કર્યું છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સી આર પાટીલ દ્વારા હવે શું તેનો જવાબ આપવામાં આવે છે અને તેઓ શું કામગીરી કરશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.